સમાચારમાં આગળ વધીએ તો છેલ્લા કેટલાક સમયથી વિપક્ષ પોતાના રાજકીય અસ્તિત્વને બચાવવા માટે સતત સંઘર્ષ કરી રહ્યો છે. કેટલીક વાર નાની સફળતાઓ બીટ્સ અને ટુકડાઓમાં પ્રાપ્ત થઈ છે, પરંતુ અન્ય વર્ષોની જેમ બે હજાર ત્રેવીસ પણ ઘણા વણ ઉકેલાયેલા પ્રશ્નો વિપક્ષ સમક્ષ હાજર રહ્યા છે. નિષ્ણાંતોના મતે આ પ્રશ્નનો જવાબ ડીકોડ કર્યા વિના વિપક્ષ માટે આગળનો રસ્તો મુશ્કેલ બનશે. વિપક્ષો સમક્ષ સૌથી મોટો વણ ઉકેલાયેલો પ્રશ્ન એ છે કે નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપની નીતિનો સામનો કેવી રીતે કરવો. ખાસ કરીને હિન્દુત્વ, રાષ્ટ્રવાદનું વર્ણન છેલ્લા કેટલાક વર્ષોમાં ભાજપ આ બંને મુદ્દાઓ પર ખૂબ જ મજબૂત બન્યું છે અને આવી ઘટનાઓમાં પણ દરરોજ બનતી હોય છે કે જેણે આ વાર્તાને જાળવી રાખવામાં મદદ કરી હોય. હવે નવા વર્ષની શરૂઆતમાં બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો અભિષેક થશે. ભાજપની આ કોર પીચમાં તોડવાની રાજકીય ફોર્મ્યુલા હજુ સુધી વિપક્ષ શોધી નથી શક્યો. ક્યારેક તેમણે સોફ્ટ હિન્દુત્વનો ઉપયોગ કરીને તો ક્યારેક પોતાના રાષ્ટ્રવાદનો ઉપયોગ કરીને તેનો સામનો કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ કોઈ ખાસ સફળતા મળી નથી. ચૂંટણી વિશ્લેષક યશવંત દેશમુખે જણાવ્યું હતું કે વર્તમાન રાજકીય પરિસ્થિતિમાં જ્યાં સુધી રાજકીય પક્ષો આ બે નિવેદનોને લોકોમાં સ્વીકારતા નહીં કરે ત્યાં સુધી તેઓ પડકારોનો સામનો કરવાનું ચાલુ રાખશે. બે હજાર ચૌદ પછી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નવી ભાજપ અસ્તિત્વમાં આવી છે, ત્યારે દેશમાં ચહેરા આધારિત ચૂંટણીનો નવો યુગ શરૂ થયો છે. નરેન્દ્ર મોદીનો વિકલ્પ કોણ છે? વિપક્ષનો આ સૌથી વણ ઉકેલાયેલો પ્રશ્ન રહ્યો છે. આ વર્ષે પણ વિપક્ષે આનો જવાબ આપ્યો છે. સત્યાવીસ પક્ષોના વિપક્ષ એનડીએ ગઠબંધનના જે છે ઇન્ડિયા ગઠબંધન કર્યા પછી પણ તે સામાન્ય ચહેરાને આગળ લાવી શક્યું નથી. ચૂંટણી વિશ્લેષક આશીષ રંજનનું કહેવું છે કે છેલ્લા કેટલાક વર્ષોના ઉદાહરણ પર નજર કરીએ તો જે રાજ્યોમાં વિપક્ષે વિધાનસભાની ચૂંટણીમાં મજબૂત ચહેરો રજૂ કર્યો છે ત્યાં જીત મેળવી છે, પરંતુ કેન્દ્રમાં આવીને તે આમ કરવામાં નિષ્ફળ રહે છે. હવે ઓગણીસ ડિસેમ્બરે ઇન્ડિયા આ મુદ્દે ગઠબંધનની બેઠકમાં આવ્યો હતો અને આ કેટલાક નેતાઓએ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનું નામ આગળ કર્યું, પરંતુ તે સફળ થયું ન હતું. જ્યારે તમામ આંકડા દર્શાવે છે કે આજકાલ મતદારો ચૂંટણીમાં સ્પષ્ટ નેતૃત્વવાળી પાર્ટી તરફ જવાનું પસંદ કરે છે. આવી સ્થિતિમાં આ માટે વણ ઉકેલાયેલા પ્રશ્ન સૌથી મહત્વપૂર્ણ છે. હજુ સુધી વિપક્ષ ભાજપની સામે પોતાનો સમાંતર એજન્ડા રજૂ કરી નથી શક્યું, ન તો તે વિચારધારાના રૂપમાં પણ પોતાના વિચારો વ્યક્ત કરી શક્યા. આ બે મોરચા એવા છે કે જ્યાં વિપક્ષ, ખાસ કરીને કોંગ્રેસ, ગૂંચવાયેલું છે. ચૂંટણી વિશ્લેષક યશવંત દેશમુખે કહ્યું કે સરકાર અને ભાજપની નીતિઓ સામે પ્રતિક્રિયામાં ગુસ્સો પોતાનું સ્થાન ધરાવે છે. લોકશાહી ખતરામાં છે કે પછી પ્રેમની દુકાન ચલાવીશું, આ બધા રાજકીય એજન્ડા હોઈ શકે છે, પરંતુ તેનો કોઈ અર્થ નથી જો તમે તેનો ઉપયોગ કરો છો. તેમના સમાંતર એજન્ડા એક સાથે રાખવામાં સમક્ષ નથી.
જે સાથે રાજ્યમાં વિપક્ષ ભાજપની સામે આવું કરવામાં સફળ રહ્યા, ત્યાં પણ તેઓ જીત્યા હતા. પરંતુ ખાસ કરીને વિપક્ષ પોતાનો સમાંતર એજન્ડા જનતા સમક્ષ રજૂ કરવામાં નિષ્ફળ રહી છે. તો કોંગ્રેસ ફરી એકવાર લોકસભાની ચૂંટણી જીતવા માટે પોતાના તરફથી તમામ એવા પ્રયત્ન કરી રહી છે. તો પીએમ મોદીની સામે આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ તરફથી વડાપ્રધાન પદનો કહી શકાય કે ચહેરો કોણ હશે તે કોકડું હજુ પણ ગૂંચવાયેલું છે કોંગ્રેસ તરફથી, કારણ કે ભાજપ જે છે હિન્દુત્વ અને રાષ્ટ્રવાદના મુદ્દા જે લોકો સમક્ષ મૂક્યા છે, લોકો તેનો સ્વીકાર કરી રહ્યા છે. આવનારી જાન્યુઆરીમાં જે છે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જે છે અયોધ્યાનું જે છે મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા જઈ રહી છે રામલલ્લાની. સાથે જ કોંગ્રેસ પાસે એવા ઘણા પ્રશ્ન છે કે જેનો કોંગ્રેસ પાસે પણ કહી શકાય કે ઉકેલ નથી, પરંતુ કોંગ્રેસ સતત ગઠબંધન સાથે બેઠક કરી રહી છે. કહી શકાય કે તેમાં જેટલા પણ નેતા છે તેઓની વિચારધારા પણ જે છે નથી મળી રહી. ગઠબંધન, ઇન્ડિયા ગઠબંધન જે છે સતત બેઠકોનો દોર કરી રહ્યું છે. આ વખતે જે બેઠક કરવામાં આવી હતી ઓગણીસ ડિસેમ્બરે, તેમાં પીએમના ચહેરા માટે જે છે મલ્લિકાઅર્જુન ખડગેનું નામ પ્રસ્તાવ જે છે મૂકવામાં આવ્યું હતું, પરંતુ તે સફળ ન રહ્યું.